World of science એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે વિજ્ઞાન અને technology ધોરણ 6 પ્રકરણ 4 ushma પાઠ અંતર્ગત આપણે ઘન પદાર્થોમાં ઉષ્માનું સંચરણ કેવી રીતે થાય તે વિશે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો તે માટે આપણે સૌપ્રથમ પ્રવૃત્તિ જોઈએ. તો તેમાં આપણે ઘન પદાર્થોમાં ઉષ્માનું સંચરણ સમજવા માટેનો એક નાનકડો પ્રયોગ આપણે કરીશું. તો મિત્રો, આ પ્રયોગ કરવા માટે આપણે કયા સાધનો જોઈશે તેની માહિતી મેળવીએ. સાધનોની વાત કરીએ તો તેમાં લોખંડની પટ્ટી, મીણબત્તી, ટાંકણીઓ, મીણ અને ચીપિયો, આટલા સાધનોની માહિતી વધુ આપણે મેળવીશું. લોખંડની પટ્ટી, ચીપિયો, ટાંકણીઓ, મીણ, મીણબત્તી. મિત્રો, હવે પ્રયોગની રીત જોઈએ. તો મિત્રો, અહીં બતાવ્યા મુજબ એક લોખંડની પટ્ટીમાં મીણ દ્વારા આપણે થોડે થોડે અંતરે ટાંકણીઓ ચોંટાડીશું અને આ પટ્ટીને આપણે એક ચીપિયા વડે ફિટ કરીશું. હવે જ્યારે ધીમે ધીમે આપણે આ લોખંડની પટ્ટીને મીણબત્તી ઉપર આપણે ગરમ કરીશું ત્યારે જે ભાગ ઉપરથી આપણે ગરમ કરીએ છીએ તે બાજુથી મીણબત્તીની ગરમી એટલે કે ushma ધીરે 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 સંચરણ થઈ અને આ પટ્ટીની અંદર આગળ વધશે અને જેમ જેમ આગળ વધશે અને રસ્તામાં જ્યાં જ્યાં મીણ આવેલું હશે, ચોંટાડેલું આવશે, તો એ ગરમીને કારણે મીણ પણ ઓગળશે અને તેની સાથે રહેલી ટાંકણી નીચે પડી જશે. આમ ક્રમશઃ આ ushma આગળ વધતા પટ્ટી ઉપર ચોંટાડેલી દરેક ટાંકણીઓ ધીમે ધીમે નીચે પડી જશે. આ ઉપરથી આપણે ઘન પદાર્થોની અંદર એટલે કે લોખંડની પટ્ટીની અંદર ઉષ્માનું સંચરણ કેવી રીતે થાય તે સમજી શકીએ, જે આ પ્રયોગની અંદર વિગતવાર આપણે જોઈશું. આપ અહીં જોઈ રહ્યા છો કે લોખંડની પટ્ટીને એક ધાર ઉપરથી ધીમે ધીમે આપણે જ્યારે ગરમ કરીએ છીએ ત્યારે એ ગરમી એટલે કે ઉષ્માનું આ પટ્ટીમાં સંચરણ થાય છે અને આપ જોઈ રહ્યા છો તે મુજબ એ મીણ ઓગળતા એ નીચે પડે છે. આગળ આગળ આ રીતે ઉષ્માનું સંચરણ વધતા ક્રમશઃ દરેક મીણ લગાવેલી ટાંકણીઓ નીચે પડવા લાગે છે. તો મિત્રો, આવી રીતે આપણે ઘન પદાર્થોની અંદર ઉષ્માનું સંચરણ સમજી શકીએ, જે આપ આ પ્રયોગની અંદર નિહાળી રહ્યા છો. મિત્રો, અમારી એન્ડ્રોઇડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરશો અને ફેસબુકમાં vigyan vishwa પેજને લાઇક કરશો. મિત્રો, આ ઉપરાંત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.